ઉત્તર gujarat માં સૌપ્રથમ એવા 12 જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાની પ્રતિકૃતિ વૈજનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં બની રહ્યું છે, જે મહાશિવરાત્રીના દિવસે ભક્તો માટે ખુલ્લું મુકાશે. હિંમતનગરના રાયગઢ ખાતે આવેલા વૈજનાથ મહાદેવ કે જ્યાં ગામના યુવાનો અને વૈજનાથ યુવક મંડળ દ્વારા શિવરાત્રી, શ્રાવણ માસ અને દિવાળીના દિવસોમાં વિવિધ પ્રકારના શણગાર, રુદ્રાક્ષનું જ્યોતિર્લિંગ, શિવલિંગ અને નારિયેળનું શિવલિંગ બનાવવામાં આવે છે. અને આ વર્ષે એક સાથે 12 જ્યોતિર્લિંગ અને બાબા બર્ફાનીની પ્રતિકૃતિની રીતો અહીં બનાવવામાં આવી છે. હિમાલયની જેમ ગુફા પણ બનાવવામાં આવી છે અને વિવિધ અંદર શિવલિંગ કે જે 12 જ્યોતિર્લિંગમાં છે અને એ પ્રકારની તમામ શિવલિંગ આબેહૂબ બનાવવામાં આવ્યા છે, જેના થકી જે ભક્તો ભારતભરમાં ભ્રમણ કરી શકે કે એ તમામ શિવલિંગ અહીં એક જ જગ્યાએ બનાવવામાં આવ્યા છે.
ઓમ નમઃ શિવાય. રાયગઢ ગામ, હિંમતનગર તાલુકાનું રાયગઢ ગામમાં શ્રી વૈજનાથ મહાદેવના મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે શિવરાત્રિ નિમિત્તે હિમાલય બનાવવામાં આવેલ છે, જે હિમાલયમાં બાબા બર્ફાની, 12 જ્યોતિર્લિંગ અને માન સરોવરના દર્શન મૂકવામાં આવેલ છે, જેથી હિંમતનગર તાલુકાના આખા સાબરકાંઠા જિલ્લાની ધર્મપ્રેમી જનતાને શિવરાત્રિના દિવસે દર્શન માટે આ હિમાલય ખુલ્લું મૂકવામાં આવશે અને વૈજનાથ દાદાના દર્શન પણ એ દિવસે ખુલ્લા મૂકવામાં આવશે. વૈજનાથ દાદાના સાનિધ્યમાં ગામના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફલાહારનું આયોજન કરવામાં આવેલ છે. સાંજે 5 વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે. આ હિમાલય બનાવવામાં 700થી 800 ફૂટ કાપડ વાપરવામાં આવેલ છે અને 300-400 ખીલ્લીઓ બાબા બર્ફાની માટે લગભગ 150થી 200 કિલો બરફનો ઉપયોગ કરવામાં આવશે, જેથી ધર્મપ્રેમી જનતાને શિવરાત્રિના દિવસે દર્શનનો લાભ લેવા જાહેર આમંત્રણ છે.
આમ તો અહીં છેલ્લા 10 દિવસથી રાયગઢ ગામના યુવાનો અને બહાર ગામથી આવતા સેવાર્થીઓ દિવસ રાત મહેનત કરી 700 ફૂટ કરતા વધુ કાપડ વડે હિમાલય જેવું વાતાવરણ ઊભું કર્યું છે. તો 200 કિલોથી વધુ બરફ પણ અહીં લગાડવામાં આવશે. આ ઉપરાંત વિવિધ પ્રકારના શિવલિંગ માટે 200 કિલોથી વધારે પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ કરાયો છે. તો શિવરાત્રીના દિવસે ફલાહારનું પણ આયોજન કરાયું છે. એક સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન ભક્તોએ રાયગઢ ગામે જ થાય તે માટેનું એક વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે.
ઓમ નમઃ શિવાય, જય વૈદ્યનાથ મહાદેવ. વૈજનાથ રાયગઢ ગામના વૈદ્યનાથ મહાદેવના પટાંગણમાં જ્યારે શિવરાત્રિ મહોત્સવ 2024નું આયોજન થઈ રહ્યું છે, ત્યારે છેલ્લા 10 વર્ષથી અહીંયા શિવરાત્રિમાં ભવ્ય આયોજન થાય છે. વારંવાર નવા નવા કંઈક ના કંઈક રુદ્રાક્ષનું શિવલિંગ, શ્રીફળનું શિવલિંગ, એવું કંઈકનું કંઈક આયોજન યુવાનો દ્વારા કરવામાં આવે છે. ફલાહારનું પણ આયોજન કરવામાં આવે છે. હું પણ દર વખતે અમદાવાદ ખાતે રહું છું અને દર વખતે જ્યારે બી કોઈ બી વૈદ્યનાથ દાદાનો પ્રસંગ હોય તો સેવા આપવાની ઉત્તમ તક મળે છે અને જેનો હું લાભ લઉં છું અને બધા યુવાનો ભેગા મળીને પ્રસંગને ખૂબ સારી રીતે પાર પાડે છે. વૈદ્યનાથ દાદાના ત્યાં દરેક પ્રસંગે, વાર તહેવારે, શિવરાત્રિ હોય, દિવાળી હોય, શ્રાવણ મહિનો હોય, અનેરા અવનવા અવનવા પ્રસંગો થાય છે અને ભક્તો ખૂબ મોટા પ્રમાણમાં એનું દર્શન કરીને લાભ લઈને પોતે ધન્યતા અનુભવે છે.
આમ તો દર વર્ષે અહીં વિવિધ પ્રકારના શણગાર અને શિવલિંગ બનાવવામાં આવતા હોય છે. દર વર્ષે લાખો લોકો દર્શન પણ કરે છે, પરંતુ આ વખતે ઉત્તર ગુજરાતમાં 12 જ્યોતિર્લિંગ પ્રથમ અને બાબા બર્ફાની બનાવવામાં આવ્યા છે, જેના દર્શન કરવા માટે લાખો ભક્તો ઉમટી પડે તેવું આયોજન દ્વારા પણ કરવામાં આવ્યું છે. સંજય રાવલનો રિપોર્ટ, S9 news, Prantij. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.